હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો વિડીયો આપણે અહીંયા સ્ટાર્ટ કરીશું અને હા, વિડીયો ગમે તો એક લાઇક કરી દેજો અને રેસીપી ગમે તો એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે વિડીયો આપણે અહીંયા સ્ટાર્ટ કરીશું.
હેલો ફ્રેન્ડ્સ, તો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં અહીંયા ગેસની ફ્લેમને સ્ટાર્ટ કરી દીધી છે અને એક પેનમાં આપણે દૂધ લઈ લઈશું. મેં એકથી દોઢ લીટર જેટલું દૂધ લીધું છે. દૂધ થોડું ઉકળે ત્યારબાદ આપણે તેમાં કસ્ટર્ડ પાવડર એડ કરવાનો છે. તો મેં અહીંયા કસ્ટર્ડ પાવડર લઈ લીધો છે, જે વનેલા વનેલા ફ્લેવરનો લીધેલો છે મેં. તો એક બાઉલમાં બેથી ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લઈ અને આપણે તેને દૂધ વડે તેમાં મિક્સ કરી લઈશું. સરખી રીતે મિક્સ કરશું જેથી કરીને અંદર ગુઠલી ના થાય. દૂધ ઉકળે ત્યારબાદ આપણે તેમાં કસ્ટર્ડ પાવડરને એડ કરી દઈશું. થોડીવાર મિક્સ કર્યા બાદ આપણે તેમાં ખાંડ એડ કરવાની છે. તો મેં અહીંયા બસો ગ્રામ જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ ઓગળી જાય ત્યારબાદ આ આ પ્રકારનું તેનું સ્ટ્રક્ચર થઈ ગયું છે. હવે આપણે તેને ગેસની ફ્લેમ ઓફ કરી અને બે કલાક માટે આપણે તેને ફ્રીજમાં મૂકી દઈશું. ત્યારબાદ અહીંયા મેં બધા ફ્રૂટ લીધા છે, એને આપણે કટ કરી લઈશું. તો આપણે કેળાને કટ કરી લઈએ. આપણે તેને મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરી લઈશું બધા જ ફ્રૂટને. તમે ફ્રૂટ આમાં બધા યુઝ કરી શકો છો. મેં અહીંયા બધા જ ફ્રૂટને થોડા થોડા લીધા છે. તો આપણા બધા જ ફ્રૂટ કટ કટ થઈ ગયા છે. હવે આપણે ડ્રાયફ્રૂટ કટ કરી લઈએ. તો પિસ્તા, બદામ અને કાજુ ત્રણ મેં ડ્રાયફ્રૂટ લીધા છે, તો એને પણ આપણે કટ કરી લઈશું. આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરવાનું છે. ત્યારબાદ આપણે બધા જ ફ્રૂટને તેમાં એડ કરી દઈશું અને સરખી રીતે મિક્સ કરી લઈશું. કસ્ટર્ડને મેં એકથી બે કલાક માટે રેફ્રિજરેટરમાં મૂકેલું હતું, તેથી તે એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. તો આપણું ફ્રૂટ કસ્ટર્ડ બનીને એકદમ તૈયાર છે.